વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા યાત્રા શરૂ કરવામાં આવી યાત્રામાં લેગ ઝોનમાં મૃત્યુ પામેલા બાળકોને ન્યાય મળે અને વડોદરા શહેર વોર્ડ નંબર ચારમાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો હર્નિલ ઝોન તળાવમાં બાર બાળકોના મૃત્યુ પામેલા બાળકોને હજી સુધી ન્યાય નથી મળ્યો અને આ દુર્ઘટનાના આરોપી હજી પણ ફરાર છે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી હતી અને મૃતક પામેલા બાળકોના પરિવારોને ન્યાય મળે તે માટે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આગળ આવી પરિવારજનોને ન્યાય મળે તે માટે ન્યાય યાત્રા શરૂ કરી સાથે જ વડોદરામાં પાલિકા ઇલેક્શન વોર્ડ નંબર ચાર વિસ્તારમાં આવેલા કમલાનગર તળાવ ખાતે પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો સાથે ઇલેક્શન વોર્ડ નંબર ચારના મેયરના વોર્ડમાં જ પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો હતો ઇલેક્શન નંબર ચારમાં ચોખ્ખું પીવાનું પાણી ઉભરાતી ગટર અને સફાઈનો અભાવ જોવા મળ્યો હતો સાથે તળાવમાં મૃત્યુ પામેલા બાળકોના પરિવારને ન્યાય મળે તે માટે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ન્યાય યાત્રાની શરૂઆત કરી હતી વધુમાં વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખે જણાવ્યું હતું કે હમણાં વોર્ડ નંબર ઓગણીસમાં મકાપુરામાં બે દિવસ પહેલાં આપણે યાત્રાની શરૂઆત કરી વડોદરામાં જે હરણી તળાવ ખાતે જે બનાવ બન્યો અને એમાં બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા એની સાથે બે શિક્ષકોએ પણ જીવ ગુમાવ્યા અને આ વડોદરા શહેરમાં હું કહેવાય કે વડોદરાના ઇતિહાસમાં બહુ આ જે દુર્ઘટના નથી પણ માનવ સજી હત્યાકાંડ અને એના લીધે કારણ કે અમારે આ ન વડોદરા શહેરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા વડોદરા શરૂ કરવામાં આવી છે ખાતે જે નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યા અને બે શિક્ષકોએ એમના જે આરોપીઓ છે ખરા આરોપીઓ છે એમને આજે પણ સજા થઈ નથી કે એમની સામે કેસ થાય નથી કોર્પોરેશનમાં ભારતીય પાર્ટીના કુશાસનમાં જે પ્રજા વેરો ભરે છે એને વેરાનું વળતા તો લોકો આપી શકતા નથી પરંતુ આજે ભ્રષ્ટાચાર રૂપી અન્યાય થયો છે એની સામે ન્યાય પણ નથી આપતા ત્યારે આ બહાર નહીં પાંખા વડોદરા શહેરે બાળકો ગુમાવ્યા છે ત્યારે કોંગ્રેસ પાર્ટી એમના માટે એક ન્યાય ન્યાયયાત્રાની અમે શરૂઆત કરી છે સાથે જે પાણીની સુવિધાઓનો અભાવ છે આજે પણ અમે અહીંયા વોર્ડ નંબર ચારમાં કમલાનગર તળાવ ખાતે મેયરના વોર્ડમાં છે અહીંયા તમે જુઓ કે બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે રોડ રસ્તા હાલત ખરાબ છે ડ્રેનેજના પાણી ઉભરાય છે એટલે આ બધી સમસ્યાઓ છે પચીસ વર્ષથી એક જ પાર્ટી સત્તામાં છે તો પણ આ લોકો એવું બુદ્ધિવાળું આયોજન ના કરી શક્યા કે આ શહેરને ખરેખર સાચા અર્થમાં એક સંસ્કારી નગરી વડોદરા બનાવે પરંતુ ભ્રષ્ટાચારરૂપી જે અન્યાય થઈ રહ્યો છે એની સામે અમે આ ન્યાય ભાગ ભાગરૂપે લોકોમાં જાગૃત કરવાનો પ્રયત્ન કરીએ છીએ ઓળખો આ ભાજપના જે નેતાઓ જે સત્તામાં છે જેમને જેમને આ વડોદરા શહેરની શું દુર્દશા કરી એના માટે જવાબદાર આ સત્તા પક્ષ છે